જય માતાજી મિત્રો. તો આજે છે રવિવાર અને અમારા દીકરી યશવીબા આજે સાફ સફાઈમાં તેમના મમ્મીની મદદ કરે છે. તો ઘરના આજુબાજુ જે પણ કચરો હોય તેની સાફ સફાઈ કરી રહ્યા છે. મિત્રો, શું આપણને નથી લાગતું આપણે પણ આવું ઘરની આજુબાજુ કોઈ કચરો પડ્યો હોય તો તે સાફસૂફ કરી દેવો જોઈએ? તેનાથી મિત્રો, એક આવી નાની પહેલથી આપણે જોઈએ તો લાગે સામાન્ય, પણ તેનાથી આપણું ગામ હોય, આપણો મહેલ્લો હોય, આપણી સોસાયટી હોય, તેનાથી સ્વસ્થ રહે છે. જો દરેક લોકો પોતપોતાની સફાઈ કરે તો ઓટોમેટિક બધી જ સ્વચ્છતા થઈ જાય છે, આપણા મહેલ્લાની હોય કે સોસાયટીની હોય. સરકાર આમાં ઘણા પ્રયત્નો કરે છે સ્વચ્છતા માટેના, પણ જો સરકાર એકલી આમાં કશું ના કરી શકે મિત્રો, તો આપણે પણ આમાં થોડું જોડાવવું જોઈએ અને વધારે નહીં તો કંઈ નહીં, પણ આપણા ઘરના આજુબાજુનો કચરામાં સાફ સફાઈ કરીએ આપણે તો આપણું ગામ, સોસાયટી એકદમ સ્વસ્થ બની જાય છે મિત્રો. તો સરસ એવું આપણે પણ આવું પ્રયાસ કરીએ, પ્રયત્ન કરીએ, જેનાથી આપણું મહેલ્લો, ગામ, સોસાયટી સ્વસ્થ રહે. તો ખાસ એવું સ્વચ્છતામાં આપણે જોડાઈએ મિત્રો. અને આપ જોઈ શકો છો કે યશુબા સરસ એવી સ્વચ્છતામાં જોડાયા છે અને આ ટોકર ભરીને હવે પાછળ જઈ અને તેને સળગાવી દેશે મિત્રો. કચરો જે પણ સૂકો હોય તે લઈ જઈ સળગાવી દેવો. તો આપણે પણ આવી એક પહેલ કરીએ અને સ્વચ્છતા તો ભગવાનને પણ પ્રિય છે. આપણે નહીં કહેતા, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. તો ખાસ મિત્રો, આપણે પણ સ્વચ્છતામાં જોડાઈએ. જય માતાજી, જય ભારત.